હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. ચાર પોઈન્ટ ચાર ગ્રામ સીઓ ટુ અણુમાં ઓક્સિજન પરમાણુની સંખ્યા કેટલી હશે? તો એમ કહી શકીએ કે સીઓ ટુનું કેટલું થાય? બાર કાર્બનનું, ઓક્સિજનનું થશે બે ઓક્સિજન છે એટલે બત્રીસ, એટલે ચુમ્માલીસ ગ્રામ થાય, ચુમ્માલીસ ગ્રામ પર મોલ. એમ કહી શકીએ આપણે કે ચુમ્માલીસ ગ્રામ હોય સીઓ ટુ તો ઓક્સિજન પરમાણુની સંખ્યા કેટલી એમ કીધી છે ને આપણને. તો ચુમ્માલીસ ગ્રામ ઓક્સિજન હોય તો કેટલા હોય એમાં? ટુ એને જેટલા હોય એમાં. કેટલા હોય? ટુ એને જેટલા પરમાણુ હોય ઓક્સિજનના. એમ કહી શકીએ કે ઓક્સિજનના એક અણુમાં બે પરમાણુ છે તો ચુમ્માલીસ ગ્રામ એટલે એક મોલ સીઓ ટુ હોય તો કેટલા હોય? ટુ એને જેટલા થશે ને, એમ કહી શકીએ આપણે. તો હવે ચાર પોઈન્ટ ચાર ગ્રામ કહીએ આપણે અહીંયા તો કેટલા થશે? તો two into N A into four point ફોરના છેદમાં ચાર ચુમ્માલીસ, એ રીતે કહી શકીએ આપણે. અહીંયા થશે point two N A, point two છ પોઈન્ટ ઝીરો બાવીસ. અને આપણે આ રીતે પણ લખી શકીએ, સીધું સિમ્પલ રીતે લખવું હોય તો આના રીતે લખી શકીએ આપણે કે બે ગુણ્યા છ પોઈન્ટ ઝીરો બાવીસ ten raise to twenty three અને ten raise to minus one કરી નાખીએ, પોઈન્ટ ટુ છે એટલે તો શું જવાબ મળશે આપણને? બાર પોઈન્ટ ઝીરો ચુમ્માલીસ. અહીંયા શું થઈ જશે? Ten raise to twenty two એ રીતે થશે ને. એવું આપણને સૂત્રમાં છે નહીં ક્યાંય. આપણે પોઈન્ટને આ બાજુ લઈ જઈએ, શું મળ્યું છે આપણને? બાર પોઈન્ટ ઝીરો ચુમ્માલીસ ten raise to twenty two મળ્યું છે. પોઈન્ટ આ બાજુ લઈ જઈએ એટલે one point two zero forty four અને ten raise to twenty three થઈ જશે. આ રીતે એક વધારો થઈ જશે ને. One point two ten raise to twenty three આપેલું છે આપણને, એટલે વન જ આપણો સાચો જવાબ રહેશે. Thank you.